ભાઈને મોંઘી ગિફ્ટ આપવાના પૈસા નથી. ચિંતા ન કરો. ભાઈબીજ પર કરો આ 5 કામ, ભાઈ બહેનનો પ્રેમ વધશે અને મળશે અખંડ સૌભાગ્ય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, આપ સૌનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હું આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો અને પવિત્ર તહેવારોની ઉજવણી આનંદ અને ઉલ્લાસથી કરી રહ્યા હશો. મિત્રો, દિવાળીના 5 દિવસીય મહાપર્વનો અંતિમ અને સૌથી ભાવનાત્મક દિવસ એટલે ભાઈબીજ. આ પવિત્ર તહેવાર ભાઈ અને બહેનના અતૂટ પ્રેમ, સ્નેહ અને એકબીજા પ્રત્યેના સમર્પણનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે હે, તેનું તિલક કરે હે અને આરતી ઉતારે હે. બદલામાં ભાઈ પણ પોતાની બહેનને રક્ષાનું વચન અને ભેટ આપે હે. આ એક ખૂબ જ સુંદર અને શુભ પરંપરા હે. એવું માનવામાં આવે હે કે આ દિવસે યમરાજ પણ પોતાની બહેન યમુનાને મળવા ગયા હતા અને ત્યારથી આ પરંપરા ચાલી આવે હે. પરંતુ સત્ય એ એ કે આજના મોંઘવારીના જમાનામાં બહેનોને એ ચિંતા થાય છે કે ભાઈને શું ભેટ આપવી અને ભાઈઓ પણ મોંઘી ભેટોના દબાણમાં આવી જાય છે. શું તમારા મનમાં પણ એવો સવાલ થાય છે કે આ વખતે ભાઈબીજ પર મોંઘી ભેટ આપવી કેવી રીતે શક્ય બનશે? શું બજેટની ચિંતા આ પવિત્ર તહેવારના આનંદને ઓછો કરી રહી છે? જો હા, તો મારા પ્રિય મિત્રો, હું તમને વિશ્વાસ સાથે કહું છું કે ચિંતા બિલકુલ કરશો નહીં, કારણ કે શાસ્ત્રો કહે છે કે ભાઈબીજ પર ભેટની કિંમત નહીં, પરંતુ બહેનની ભાવના અને ભાઈના આશીર્વાદ જ સૌથી વધારે મહત્વના હે. તમે આપેલી ભેટની કિંમત કરતા તમારો પ્રેમ અને તમારી પ્રાર્થના અનેક ગણા વધારે શક્તિશાળી હોય છે. આજે હું તમારા માટે એક એવી ગુપ્ત માહિતી અને શાસ્ત્રોક્ત ઉપાય લઈને આવ્યો છું, જેનાથી તમારી બધી ચિંતા દૂર થઈ જશે. હું તમને એવા 5 સસ્તા, સરળતાથી મળી જાય એવા પણ ચમત્કારિક કાર્યો વિશે જણાવીશ, જેને ભાઈબીજના દિવસે કરવાથી તમને મોંઘી ભેટ કરતા પણ અનેક ગણું વધારે શુભ અને ઉત્તમ ફળ મળી શકે છે. આ ઉપાયો તમારા ભાઈ બહેનના સંબંધને વધુ મજબૂત બનાવશે અને ઘરમાં સુખ, શાંતિ અને સૌભાગ્ય લાવશે. તો આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે.
એક પણ ક્ષણ ચૂક્યા વિના વિડીયોને અંત સુધી જોજો અને જાણો કયા હે એ 5 અત્યંત પવિત્ર અને ફળદાયી કાર્યો જે તમારી ભાઈબીજને બનાવશે સૌથી ખાસ. ચાલો શરૂ કરીએ. તો મિત્રો, જે પહેલું ચમત્કારિક કાર્ય, જેની કિંમત ભલે ઓછી હોય પણ તેનું મહત્વ કોઈ પણ મોંઘી ભેટ કરતા વધારે હે, તે એ શુભ તિલક. તમને કદાચ આ જાણીને નવાઈ લાગશે કે જે તિલક આપણે સામાન્ય રીતે કરીએ છીએ તેને જો વિધિવત કરવામાં આવે તો તે ભાઈ માટે રક્ષા કવચ બની જાય હે. શાસ્ત્રોમાં કુમકુમના તિલકને સૌભાગ્ય અને વિજયનું પ્રતીક માનવામાં આવે હે. તેમાં ચોખા, અક્ષત ઉમેરવાથી ભાઈના જીવનમાં અખંડ સુખ અને સમૃદ્ધિ આવે હે. તો ભાઈબીજના દિવસે બહેને શુદ્ધ મનથી એક નાની વાટકીમાં કંકુ અને ગંગાજળ અથવા શુદ્ધ જળ મેળવીને તેમાં ચપટી હળદર અને થોડા અખંડ ચોખાના દાણા ઉમેરવા. પછી પૂર્વ દિશામાં મુખ રાખીને ભાઈને બેસાડી તેના કપાળ પર આ મિશ્રણથી તિલક કરવું અને મનોમન તેના દીર્ઘાયુ અને યશની કામના કરવી. આ સરળ ક્રિયા તમારા ભાઈને તમામ નકારાત્મક શક્તિઓથી બચાવશે. હવે જોઈએ બીજી કઈ સસ્તી વસ્તુ હે જે ભાઈબીજ પર ચમત્કાર કરી શકે હે. મિત્રો, આપણી યાદીમાં બીજા ક્રમે જે વસ્તુ આવે હે તે જોવામાં ભલે સાવ સામાન્ય લાગતી હોય, પરંતુ ભાઈબીજના દિવસે તેનું મહત્વ અતૂટ બંધન સમાન હે અને તે એ હાથે બાંધેલી મૌલિક. તમને કદાચ આશ્ચર્ય થશે, પણ આપણા શાસ્ત્રો અને લોકમાન્યતાઓમાં રક્ષાસૂત્ર અથવા કને દેવી દેવતાઓના આશીર્વાદ અને રક્ષાનું પ્રતીક માનવામાં આવે હે. આ ફક્ત એક લાલ પીળો દોરો નથી, પરંતુ તે બહેનના પ્રેમ, પ્રાર્થના અને ભાઈની રક્ષાની કામનાનું સાક્ષાત સ્વરૂપ હે. જેવી રીતે આ દોરાના તાંતણા એકબીજા સાથે જોડાયેલા હોય છે, તેવી જ રીતે તે ભાઈ બહેનના સંબંધને પણ અતૂટ રીતે જોડી રાખે છે. ધનતેરસના દિવસે બહેન જ્યારે પોતાના હાથે ભાઈના જમણા કાંડા પર આ મૌલી બાંધે હે, ત્યારે તે ફક્ત દોરો નથી બાંધતી, પણ પોતાની શ્રદ્ધા અને સ્નેહનું એક રક્ષા કવચ બાંધે હે, જે ભાઈને દરેક સંકટ અને મુશ્કેલીઓથી દૂર રાખે હે. આ નાનકડી ક્રિયાનો ભાવ કોઈપણ મોંઘી ભેટ કરતા અનેક ગણો વધારે હે. આ મૌલી ભાઈના જીવનમાં સકારાત્મક ઉર્જા અને સફળતાનો માર્ગ મોકળો કરે હે.
મિત્રો, હવે આપણે વાત કરીશું ત્રીજી એવી વસ્તુની જે સ્વાદની સાથે સાથે જીવનમાં સંબંધોની મીઠાશ પણ ભરી દે હે, અને તે એ પોતાના હાથે બનાવેલી મીઠાઈ. સામાન્ય રીતે આપણે બજારમાંથી મોંઘી મીઠાઈઓ લાવીને ભાઈને ખવડાવીએ છીએ, પરંતુ ધનતેરસ અને પૂજા વિધિમાં હાથે બનાવેલી વસ્તુનું મહત્વ અકલ્પનીય છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે યમુનાજીએ યમરાજને ભોજન કરાવ્યું ત્યારે તેમણે પોતાના હાથે પ્રેમથી રસોઈ બનાવી હતી. આ જ કારણથી ભાઈબીજના દિવસે બહેન જો પોતાના હાથે ભાઈ માટે કોઈ મીઠી વસ્તુ, ભલે તે સાદી લાપસી કે શીરો જ કેમ ન હોય, તે બનાવે અને ખવડાવે તો તેનું ફળ અનેક ગણું વધી જાય છે. બજારની મીઠાઈમાં માત્ર ખાંડની મીઠાશ હોય છે, જ્યારે બહેનના હાથે બનેલી મીઠાઈમાં તેના પ્રેમ, લાગણી અને સ્નેહની મીઠાશ ભળેલી હોય છે. આ મીઠાશ સંબંધોમાં ક્યારેય કડવાશ આવવા દેતી નથી. આ ઉપાય દ્વારા તમે માત્ર ભાઈનું મોં મીઠું નથી કરાવતા, પરંતુ લક્ષ્મીજીને સંકેત આપો છો કે તમારું ઘર પ્રેમ અને સંબંધોની મીઠાશથી ભરેલું હે, જ્યાં સમૃદ્ધિનો વાસ નિશ્ચિત હે. હવે સમય હે ચોથી પવિત્ર વસ્તુ જાણવાનો જે તમારું નસીબ ચમકાવી દેશે. મિત્રો, આપણી યાદીમાં ચોથી વસ્તુ જેનું કદ ભલે નાનું હોય પણ તેનું મહત્વ અને શક્તિ અમૂલ્ય હે, તે એ એક શ્રીફળ, નાળિયેર. તમને જણાવી દઈએ કે નાળિયેર માત્ર એક સામાન્ય ફળ નથી, પરંતુ તે અલૌકિક ઉર્જાનો સ્ત્રોત છે. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્યની શરૂઆત શ્રીફળ વધેરીને કરવામાં આવે છે. આ ચક્રને ગુજરાતમાં પવિત્ર ગણવામાં આવે છે. તેને સાક્ષાત ત્રિદેવ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રીફળમાં સકારાત્મક ઉર્જાનો ભંડાર હોય છે અને તે દેવી લક્ષ્મીને અત્યંત પ્રિય છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે ત્યાં તેમના પત્ની ધનની દેવી માતા લક્ષ્મીજી સ્થાયી રૂપે નિવાસ કરે છે. આથી ભાઈબીજના દિવસે બહેન જ્યારે પોતાના ભાઈને તિલક અને આરતી પછી એક શ્રીફળ ભેટમાં આપે છે, ત્યારે તે માત્ર ફળ નથી આપતી, પરંતુ ત્રિદેવના આશીર્વાદ, માતા લક્ષ્મીની કૃપા અને પોતાના હૃદયની શુભકામનાઓ અર્પણ કરે છે. આ નાળિયેર ભાઈના જીવનમાં આવનારી તમામ બાધાઓને દૂર કરે છે અને તેના દરેક કાર્યને સફળ બનાવે છે. આ ભેટ ભાઈના જીવનમાં સ્થિરતા, પવિત્રતા અને સમૃદ્ધિ લાવનારું ચુંબક ગણવામાં આવે છે.
હવે જોઈએ છેલ્લી અને સૌથી મહત્વની વસ્તુ કઈ હે, જે ભાઈબીજ પર તમને સુવર્ણ ફળ આપશે. મિત્રો, આજના આપણા વિડિયોની પાંચમી અને સૌથી અસરકારક, સૌથી શુભ ફળ આપનારી વસ્તુ હે હૃદયપૂર્વકના આશીર્વાદ અને વચન. આ કોઈ ભૌતિક વસ્તુ નથી, પરંતુ તેની શક્તિ અનંત છે. પ્રાચીન કાળથી જ આશીર્વાદ અને વચનનું ખૂબ મહત્વ રહેલું હે. માતા લક્ષ્મી પણ એ જ ઘરમાં વાસ કરે હે જ્યાં પ્રેમ, આદર અને એકબીજા પ્રત્યે સન્માનની ભાવના હોય. જ્યારે બહેન પૂરા હૃદયથી, સાચા મનથી પોતાના ભાઈના માથા પર હાથ મૂકીને તેના ઉજ્જવળ ભવિષ્ય, સારા સ્વાસ્થ્ય અને સફળતા માટે આશીર્વાદ આપે હે, ત્યારે બ્રહ્માંડની તમામ સકારાત્મક શક્તિઓ તેના ભાઈની રક્ષા માટે સક્રિય થઈ જાય હે. અને બદલામાં જ્યારે ભાઈ પણ એટલી જ નિષ્ઠાથી પોતાની બહેનને જીવનભર તેની રક્ષા કરવાનું, તેના સુખદુઃખમાં સાથ આપવાનું વચન આપે હે, ત્યારે તે સંબંધ દેવી દેવતાઓના આશીર્વાદથી સિંચાઈ જાય હે. આ વચન અને આશીર્વાદની આપલે એ ભાઈબીજનો સાચો આત્મા હે. આ ઉપાય ઘરમાં ધન, સુખ અને શાંતિને આકર્ષિત કરવાનું સૌથી મોટું માધ્યમ હે. તો મિત્રો, જોયું ને, મોંઘી ભેટો ખરીદવી શક્ય ન હોય તો પણ નિરાશ થવાની જરાય જરૂર નથી. આ 5 કાર્યો, શુભ તિલક, હાથે બાંધેલી મોલી, પોતાના હાથે બનાવેલી મીઠાઈ, એક શ્રીફળ અને હૃદયપૂર્વકના આશીર્વાદ શ્રદ્ધાથી કરવાથી તમને કોઈ પણ મોંઘી ભેટ કરતા અનેક ગણું વધારે શુભ અને ઉત્તમ ફળ મળી શકે છે. ભાઈ બીજનો તહેવાર ભેટોની કિંમત માપવાનો નહીં, પણ ભાઈ બહેનના પ્રેમ અને ભાવનાને ઉજવવાનો હે. આ નાની વસ્તુઓમાં એટલી શક્તિ હે કે તે તમારા જીવનમાં ધનધાન્ય અને ખુશીઓની વર્ષા કરી શકે હે. તો મિત્રો, આ હતું આપણું ભાઈબીજનું સંપૂર્ણ રહસ્ય અને અમૂલ્ય જ્ઞાન. આ પાંચે કાર્યોમાંથી તમે આ ભાઈબીજ પર કયું કાર્ય કરવાના છો તે અમને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા સાથે જરૂર જણાવજો. જો તમને આ વિડિયો ખરેખર ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરજો. તમારા પરિવાર, મિત્રો અને એવા તમામ લોકો સાથે શેર કરજો જેઓ ભાઈબીજ પર ભેટની ચિંતામાં હોય. આ જ્ઞાન શેર કરીને તમે પણ પુણ્ય કમાશો. અને હા, આવા જ ધાર્મિક, આધ્યાત્મિક અને જ્ઞાનવર્ધક વિડિયો દરરોજ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં આપેલું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી અમારો એક પણ વિડિયો તમારાથી છૂટી ન જાય. આપ સૌને ભાઈબીજ અને આવનારા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માતા લક્ષ્મી, ભગવાન ધન્વંતરી અને કુબેરજી તમારા જીવનમાં સુખ, શાંતિ, સ્થિર ધન અને સમૃદ્ધિના આશીર્વાદ વરસાવે એ જ અંતરની પ્રાર્થના. જય માતા લક્ષ્મી, જય ધન્વંતરી દેવ.